બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિના તેજસ્વી તારલાઓને શિષ્યવૃત્તિના ચેકનું વિતરણ કરાયું. શેઠ શ્રી મોરારજીભાઈ ધનજીભાઈ પડિયા બ્રહ્મક્ષત્રિય બોર્ડિંગ ખાતે જ્ઞાતિના તેજસ્વી તારલાઓને શૈક્ષણિક સહાય કરવા માટેનું આયોજન કરાયું હતું, જેમાં સહાય માટેના શિષ્યવૃત્તિનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
130 નંબર સામે આપેલા છે. બરાબર.
તમારું નામ આવશે. તમારા બે નામ અહીંયા છે. આ રહ્યા અહીંયા ચંદ્રકાંતભાઈ. વર્જીન ત્યાંથી મારી ઉપર છે.
લેવાના નથી ને ત્યાં. ઓફિસમાં તો ભાઈ ત્યાં.
કે સર, અહીં સહી કરવાનું.
તમે કરી નાખો.
હું કરી નાખું?
હા છે, હા.
હું રાકેશ શનિશ્ચરા આ સંસ્થામાં સહમંત્રી તરીકે કામગીરી કરું છું. મંત્રી શ્રી રમેશભાઈ પડિયા છે, કારોબારી સભ્ય અશ્વિનભાઈ યોગી છે. આ સંસ્થા છેલ્લા 15 વર્ષથી અમારી જ્ઞાતિના વિદ્યાર્થીઓને નોટબુક તેમજ વર્ષે જે ફી ભરવાની થતી હોય એવા જ્ઞાતિના આર્થિક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફીની એ લોકોએ કરેલી ડિમાન્ડના આધારે એમનો એક સર્વે કરવામાં આવે છે. સર્વેના આધારે અમે દર વર્ષે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની સહાય આપીએ છીએ. સંસ્થા પોતાના નિયમોને આધીન શક્ય તેટલી વધુ મદદ કરવાના પ્રયત્ન કરે છે. આવી સહાય વર્ષે 7 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની સંસ્થાના વિદ્યાર્થીઓને, જ્ઞાતિના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તેમજ આ સિવાયના શૈક્ષણિક હેતુના જે કંઈ કાર્યક્રમો હોય એમાં સંસ્થા જ્ઞાતિના વિદ્યાર્થીઓને શક્ય તેટલી મદદરૂપ થાય છે. તેમજ બોર્ડિંગમાં રહેતા વિદ્યાર્થીઓને બહુ સામાન્ય નિઃશુલ્ક જેવી ફીમાં રહેવા જમવાની સગવડતા આપવામાં આવે છે અને આવી સંસ્થા સાથે જોડાવાનો મને ગર્વ છે.
કેટલા વિદ્યાર્થીઓ લાભ લે છે?
એવરેજ 250થી લઈને શરૂઆતના તબક્કામાં 250 વિદ્યાર્થીઓનો લાભ મળતો હતો. જેમ જેમ જ્ઞાતિમાં ઉન્નતિ તેમજ આર્થિક વિકાસના આધારે લોકો પોતાની જાતને એવો સક્ષમ ગણતા ગયા કે એ લોકો ફોર્મ ભરવાનું રદ કરતા ગયા અને હવે આર્થિક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ એવા 130 પરિવારોને આ સંસ્થાનો લાભ મળે છે.